ઉના તાલુકામાં ખનીજ માફિયા બન્યા બેફામ. દરિયા કિનારેથી રેતી ભરેલ ટ્રેક્ટરમાં આગ લાગી. ટ્રેક્ટરમાં આગ લાગતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ધોળા દિવસે ખનીજ ચોરી થતી અટકાવવી કોને? સરકારી તંત્રની મીઠી નજર હેઠળ ખનીજ ચોરી થતી હોવાની લોકચર્ચા થઈ રહી છે. રાત અને દિવસ હજારો ટ્રેક્ટરથી ખનીજ ચોરી થાય છે. ખનીજ ખાતું અને પોલીસ તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. લોકચર્ચા મોટા પ્રમાણે પોલીસ તંત્ર અને પોલીસ વિભાગને હપ્તા પહોંચાડતા ભૂમાફિયાઓ. Story report by Mavji Vandher, Una, Gir Somnath.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.